હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓમાં પેટને ઠંડક આપે એવી ઠંડી ઠંડી કાચી કેરીની કુલ્ફી કે પોપ્સિકલ. તો ખાંડ વાપર્યા વગર બનાવીશું. બહુ ચટપટી ટેસ્ટી એવી, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે પ્રેશર કુકરમાં બે મોટી કાચી કેરી, તો 500 ગ્રામ જેટલી કાચી કેરી કોઈ પણ વેરાયટીની તમે લઈ શકો છો, માત્ર ગળપણ તમારે એડજસ્ટ કરવાનું. છાલ ઉતારીને ટુકડા કરીને પણ તમે બાફી શકો છો, પણ આ રીતે સીધી જ હું ઉમેરી રહી છું. 1.5 કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પછી કુકરને ઠંડુ થવા દઈશું. તો મેં અહીંયા 3 વિસલ કરી પ્રેશર નીકળવા દીધું. પ્રેશર નીકળી જાય એટલે આ રીતે તમારે ખોલી કેરીની છાલ ઉતારી લેવાની છે અને જે ગોટલા હોય એ પણ કાઢી લેવાના છે. તો પાણી જે છે એ આપણે એના સાથે જ રાખીશું. તમને એમ લાગે ઉતાવળ હોય અને તમારે અહીંયા ઠંડુ પાણી થોડું ઉમેરી અને પછી આ રીતે તમારે કેરીની છાલ ઉતારી આ રીતે તમારે એનો જે પલ્પ છાલમાં થોડો રહી ગયો હોય એ ચમચીના મદદથી કાઢી લેવાનું. અને અત્યારે જે ગોટલા આવે છે એ થોડા હાર્ડ હોય છે, તો એ પણ તમારે આ રીતે એનો પલ્પ છે એ ચમચીના મદદથી થોડો મસળી અને કાઢી લેવાનો. તો આ રીતે લગભગ 1.5 કપથી થોડો ઉપર પલ્પ છે એ બધો રેડી થશે. તો આ રીતે મેં ગોટલા અને છાલ કાઢી અને પલ્પ છે એક બાઉલમાં રેડી કરી લીધો. હવે આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ અને 1 ટીસ્પૂન જેટલું મીઠું. તમારે થોડો તીખાશ જોવે તો અહીંયા અડધી ટીસ્પૂન મરીનો પાવડર પણ ઉમેરી શકો. હવે જો તમે ખાંડ કે સાકર વાપરવાના હોય તો 1 કપ જેટલી વાપરવાની છે, પણ હું આજે ખાંડ કે સાકર વગર બનાવી રહી છું, ગોળ વાપરીને. તો અહીંયા તમને અડધા કપથી પોણો કપ જેટલો ગોળ, તો કેરીની વેરાયટી અને કેટલી ખાટી છે એ પ્રમાણે ગોળ ઉમેરવાનો છે. 1 કપ ફુદીનાના પાન અને આપણે મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે પલ્પ સહિત બધી જ સામગ્રીઓ આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. સાથે આપણે એમાં 1.5 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું, એટલે એકદમ સારી રીતે બધી સામગ્રીઓ ચન થઈ અને મિક્સ થઈ જશે. તમે 2 કપ જેટલું પણ પાણી ઉમેરી શકો. મેં અહીંયા 1.5 કપ જેટલું ઠંડુ ચિલ્ડ પાણી ઉમેર્યું. આ રીતે આપણે એકદમ સ્મૂધ એવું થઈ જાય તો ટુકડા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી દઈશું.
તો આ રીતે મેં બ્લેન્ડ કરી લીધું. હવે કુલ્ફી મોલ્ડ મેં લીધા છે, એ ન હોય તો પેપર કપ પણ લઈ શકો. આ રીતે કુલ્ફી મોલ્ડમાં આપણે પોર કરી અને રેડી દઈશું. તો લગભગ 6 મેં આ કુલ્ફી મોલ્ડ ભર્યા અને પછી નાના કપ લગભગ મેં એ પણ 10 જેટલા ભરી દીધા. તો એટલી બધી આ બનશે, નાના નાના કપ છે એટલે જો મોટા હોય કુલ્ફી મોલ્ડ તો ઓછી બનશે. તો આ રીતે મેં ભરી રેડી કરી લીધા. હવે જે કુલ્ફી સ્ટીક આવે એ આપણે ઇન્સર્ટ કરી દઈશું. તો તમે જો પેપર કપ લ્યો તો એક સ્ટીકના તમારે 2 ટુકડા કરી લેવાના અને આ રીતે કુલ્ફી મોલ્ડ હોય તો તમારે આ રીતે સ્ટીક પૂરી જ ઉમેરી દેવાની. હવે તમારે જો કવર કરવું હોય તો કરવાનું, નહીંતર જરૂરી નથી. મેંગો ડોલી જો તમને ભાવતી હોય તો એ ટાઈપનો એમાં આઈસ હશે અને એવી તમને ઉપરથી જે એનું લેયર હોય મેંગો ડોલીનું એવો ટેસ્ટ આવશે. હવે મેં બધાને ઓવરનાઇટ પૂરી રાત માટે ડીપ ફ્રીઝમાં મૂક્યું હતું. આફ્ટરનૂન સુધી મેં રાખ્યું અને આ રીતે બધી જ આપણી કુલ્ફી પોપ્સિકલ છે એ રેડી થઈ ગઈ. થોડું જેન્ટલી તમે આ રીતે રબ કરશો એટલે આ રીતે નીકળી આવશે. તો આ રીતે એકદમ ઇઝીલી એવું એ જ રીતે કપમાં પણ હલકું તમે નીચેથી પેપરને પ્રેસ કરશો તો એ પણ નીકળી આવશે. જો તમને લાગે કે નીકળતું નથી તો આ રીતે હાથમાં રબ કરવાનું અને પછી પણ ઇઝીલી નીકળી આવશે. તો આ રીતે તમારે જેટલી સર્વ કરવી હોય એટલી તમારે કાઢવાની, બીજી બધી તમારે પાછી રેફ્રિજરેટરમાં મૂકી દેવાની. જ્યારે પણ ખાવી હોય ત્યારે તમે ખાઈ શકો. તો આ રીતે પેપર કપવાળી છે એ પણ બહુ ઇઝીલી નીકળી આવશે. ઉપરથી લાલ મરચું પાવડર, તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું ઓપ્શનલ છે, છાંટવું હોય તો છાંટવાનું. લીંબુનો રસ થોડો નીચવવો હોય તો એ પણ નીચોવી દેવાનો અને બહુ ટેસ્ટી એવી ચટપટી તો તમે કાચી કેરીની પોપ્સિકલ કે આમ પન્ના પોપ્સિકલ બનીને રેડી થઈ ગઈ. તો ખાંડ વાપર્યા વગર ગરમીઓમાં આ કાચી કેરીની કુલ્ફીની રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.